ઊભી ઊભી વાણે
મારી વેળા હશે, પળ હશે, દેહમાં તમારે મેમરી હશે તો તમારી મારી એક દોર છે. કોઈ દાડો આભલેથી નેજું નેચું નહીં વાહો મારા મેલડીના આશીષ તારે. પછી ફળ વગર મોતી નો પાકી. રાજુ, ફળ હોય તો જ આ બધું બન્યું છે ને. તે તમારી મારી એક દૂર થઈ ગઈ છે. તમારો ચી રીતનું હેડવું, શું કરવું એ વર તમારે રાખવાની છે, મારે શું કરવાનું એ હું વર રાખીશ.
ભાઈ શાંતિ સારું, બસ રેડી એકદમ.
પણ છે ભવાળો આ વેળા છે ભાઈ, હવાઈ મજા મારા જોગણી મેલડીના મંડળના સેવકોનો કે ભુવા તો અમે કદાચ હોય ધૂણશું અને મહેમાન પરનું આવશે, અમને તમે સાચવશો તો તમને ના સાચવું તો મારું નામ મેલડી ના કહેવાય. કેમ કે હું મુનઈની ગણો, ડુંગરાહારની ગણો, હું કોયડાની ગણો, હું એકની એક મેલડી છું. તે પણ ભાઈ ચંડીહર મજા રાખતો આટલા આયા છો, આયાનું કર્ણમ રહે ક્ષમણના વહીઓ મજા. આ રીધમે સાઉન્ડે આ લાઈવ મારા ભગતની માતાના રોમ દરેકને ખમા કીશે તારે. પછી જમોનો છે સભાવાળો વેળા વેળાની સોય થાય. તડકો આવે એમ તમારે સોયલો ફેરવી જો તમને તડકો નડશે નહીં. એકના એક ઠક્કરના ઢાલ્યો એ તમારે ઉઠવું ન હોય ચંદુભાઈ તો તડકો આવવાનો છે. તે જમવાનો છે, આજ હોય ને આજ કાલ બીજો. અત્યારે વસ્તીનો તો અખો ન મટત કહી તો અમે જઈને આવી ભુવાથી અમારું મટ્યું નહીં. પણ સભાવાળો તો તમારો મારો દેવનો ને કરમનો લેખ જાગવો જોવો તો મટ, નકો વાતા હાટો મટ નહીં. એટલે ચંદુભાઈજી થયેલું છે કે અમુક જગ્યાએ જાય એટલે કે ભુવા અમુક ભુવા અમારે ઘેર આવ્યા હતા, આટલું કર્યું પણ કોઈ વેત આવ્યો નહીં. તારા કરમનું તું ચોકથી હરમનું લીધું હોય તો જ ભુવા લઈ ગયા હોય. હા, નકર સભાવાળું કોઈના બાપની તાકાત નહીં તમારું કરમનું કોઈ લઈ જાય. શું કહું છું? એટલે રાજુ બુઆ રોતું રોતું આવે ને એટલે એવું ન વિચારવું બાપડું દુખિયારું છે રોતું રોતું આવ્યું છે. પેલી લેબોરેટરી કરજો કોનું નોભી કેવું છે, પછી મને કહેજો કે મટાડી દે મારી. એમનું બધી જાતે એમનો કેવું મટાડી દે મારી, ગમે તે કરજે પણ ઓનું મટાડજે. એ મટી ગયા પછી એ વસ્તી હતી ને એ હોમાં તમને તક્ષત એવું કહે કે ભુવાજી તમે 2 મિનિટ ઉભા રહો ને, મારે થોડું ઇમરજન્સી છે. હા, આ બધા પુરાવા પૂરા પાડી દીધા છે સભાવાળું. તે ભુવન પૂછો ને માતા વખો મટાડે એવું ન હોય. તમારી નોભી મારા દીવા હમી જતી રહેશે ભવાળું તો એ દેના હાથ ના જોડો મારું નામ મેલડી ન કહેવરાય. પણ તમારો વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ વગર કોઈ થતો નહીં. આ વેળાએ મારા જોગણીની નીજુ આપણે દીજું છે, મારા મેલડીના રોમાં થોડેકલા હાજર છે. મારા બાર બીજના ધણીની સાક્ષી આ સભા મળી છે. તો સભાવાળો દરેકના મજા. તમે મારા નાતની જોગણીના અત્યારે મોઢવા બેઠા છો. મારી નાતનો તો મજા કીધી હો, પણ બીજી નાત બેઠી છે. મને એવું કહેતી છું કે મારી જોગણી તમે અહીં હાથ જોડ્યા છી તો તમારા વચ્ચે મારા દ્વારકાના કાળિયા ઠાકર પાસે ભીખ ન માગો તો હું રાવણદેવ નાથની મેલડી નો કહેવું.
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે. નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, નેહડે જોવું વાટ માતા મારી, હર માતા મારી મેલડી રે મારી ખબરું લેવા.
ઓ નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, નેહડે વાટ માવલડે આવે મેલડી માં માવડી રે તું ખબરો લેવા. હા, એ તારા વિના હું તો હાવનો ધારો, તારા વિના હું તો તારા વિના હું તો હાવનો ધારો, તારા વિના હું તો હાવનો ધારો, રાખજે મારી લાજ માતા મારી, હર માતા મારી મેલડી રે મારી ખબરું લેવા.
હા, મારી કાળુ ભગતની મેલડી.
લાલ ઓશહતે કઈ નશા મોનતા, લાલ ઓશહતે કઈ નશા મોનતા, મારી મેલડી ના ઉજાગરા હતા.
હા, ચામુંડા તારી પકોડ્યા. હા.
ઓ અરવિંદ ભુવા મેલડી રાખજે લાજબા લાજબા.
ભાઈ મજા જગદીશ ભાઈ, સભાવાળો અમૃત ભુવા, અરવિંદ ભાઈ મજા, થરાના મેમનો વેળા છે ભાઈ, પળ પળની વાતો થઈ જાય. હા, પણ એટલી ખબર પડે છે સભાવાળું, મારા દેવનો હાથ તમારા ઉપર હોય હો, વેરી દુશ્મન બાકી તમને ઈજા ન અડવા દઉં, મારું નામ માતા છે. અત્યારે શું કહું છું તે સભાવાળું મારી વેળા છે. રાજુ ભુવા, કદાચ અમનો મારો દેવનો તો લેખ જ છે, પણ મોમા ભણિયાનું મોમા ભાઈનું અમનું હગું છે. અને કોઈ દાડો આ વાતમાં કદાચ મારી મોણાની વાતો હશે, મારા દેવની રીતની વાતો હશે, ચોય રાજુ ભુવા ઘટવા નહીં દેવું. અન જમ જમ દાડો જા હ એમ તમારી ધરતી કળા રે હ. અને મારા મેલડીના ભગવાન બોલ્યા છે એવું તમારા ઘરનો નાથ તમારું કુરમાળ બાળશે, આવું મારા મેલડીની આશીષ હતા રે.
આમાં
સભાવાળું અમે ગોમના મુગા મેમનું
હા,
મારી નાતના મેમનો સભાના બારીઓ ઠાકોરો દરબારો સ્વભાવવાળું મારા મેલડીના ભગવાન એવું બોલે છે. પોશમાંથી વહુ આવો દેખાય નો દેખાય નો ભીરું નો ભાળું તો મારી વાડ ભાવાની મેલડીનું વેણ છે. ખમાન મજાની ચંદણી છે, સભાસી લેવાઈને બેઠી છે.
મામા.
ભગવાન એવું કે છે, મારા ચંદુ રાવળના નો ભીએ વર્તો આવ્યો છે, મઢમાં બેહીરું તો મારો બાર બીજનો ધણી વચ્ચે છે. ભાઈ ઢોલી વગાડજે વગાડજે.
એ મુનામો મનડો મોયો માવલડી, મુનામો મનડો મોયો.
એ
મોડવે રમવા આહો માવલડી, મોડવે રમવા આવો. એ મેલડી મનડો મોયો માવલડી, મેલડી મનડો મોયો.
શાંતિભાઈ, સ્વભાવવાળું તમારા ઝોપો ટોડે કૂતરું હોય ને રોટલો નો હોય ને તો એ રોટલો કૂતરું તમારો હરમ નહીં કરતું. હ અન જિંદાડો ઘરમાં ખાવા ન હોય, તમારી વેળા લૂંટાઈ ગઈ હોય, તમારું લુગડું હગું ન હોય, રાતના રોયે તમને રૂંગું ન આવતું હોય અને દાડો તમારો મોણા આવીને તમને ખવડાવી હોય ને તમને આશી આલી હોય, એમ સ્વભાવવાળું આંખે ભૂલી જાય.
ચુ.
દુનિયા મેનથી નુગરો માણસ છે દુનિયા પૃથ્વી ઉપર નહીં. આવું મારા મેલડીના ભગવાન બોલો છો તારે. તે આ વેળાઈ છે ભાઈ ને મજા મજા ને મજા. સ્વભાવવાળું 2017માં બનાહના કોઠ લેવા જનારી મેલડી છું.
હાચું.
એમનમાં નોમ તપ્યું નહીં. જીંદાડો વાયની વેળા લૂંટણી, જે દાડો વાયના છોકરો લઈને આવ્યો બનાહમાં પડવા જો ને ઈન દાડો હું માતાવાનો 80 વર્ષની ડોશીનું રૂપ ધારણ કરીને અજાભાઈ લેવા જનારી મુગતા ભોણની મેલડી શું. સ્વભાવવાળું કોઈ દાડો મારા મેલડીના ભગવાન ખમા કીધી છે રાજુ ભુવા, કોઈ દાડો ખોટ નહીં રાવું મારા મેલડીના રોમ બોલો છો. અન મારી વેળા પડાવો એટલો જબાવળો જમો હાકરનો ગોળનો જેવી મેઠા છે એવી પૂરી ન પાડી દઉં, મારું નામ ગુતા ભોણની મેલડી ન કહેવાય.
બાપુ.
આવું મારા દેવના ભગવાન.
શું શું લઈને ગયા તા શેલુર વાગે, તમે શું શું લઈને ગયા તા શેલુર વાગે, મારી મેલડી મઢડે સેલુર વાગે.
વાગે. હું લઈને જાશો સેલુર વાગે, શું શું લઈને જાશો સેલુર વાગે? મારા ડુંગરા હાણ ગોમમાં સેલુર વાગે વાગે.
હાલરી હરે ગાસા સેલુર વાગે.
હા ભાણિયા.
હાલરી હરે ગાસા સેલુર વાગે, મારી ડુગરા હાણા ગોમે સેલુર વાગે.
ચુંદડી લઈને જાશું સેલુર વાગે, શ્રીફળ લઈને જાશું સેલુર વાગે, મારી મેલડીના મઢડે સેલુર વાગે.
આ મુનાવાળી
મેલડી આપણું મને હાથ ભવમાં તો મેલડી જેવું દેરું મળે.
પણ દેવી વભર રાત દાડો એક કર્યો હોય, મેલડી મેલડી કરી વિનોદ જાપત આનંદ ભાઈ એ દાડા મુનોની ધર્મ ધરતી ઉપર મેલડી ઝેણી ઝેણી પગલિયું મેલા. અરવિંદ કોઈના મરવા દીધા નહીં, મરવા દઉં તો હું તારી મેલડી નહીં. રાશો રાશો ચોફેરે નો મરાશા, રાહુલ ફરતી જેડી વગાડો, મારી મેલડી આઈ સબાબા.
વાહ મુકેશભાઈ, બાપુ મેલડી બાપુ, બાપુ. જય ભગવાન. તે સભાવાળું દરેકનો મજા આવું ભાઈ. કોઈનું નામ લીધું ન લીધું, સભા બેઠી છે અઢારે ના છત્રી વરણનો દરેકનો મજા મજા ને મજા આવું મારા મેલડીના ભગવાન કહીશો. સભાવાળું દુઃખ હોય ને વશમાં વાહુ આવે ને એ તમારા દુઃખનું આવે, પણ કોકના દુઃખનું આવે ને, કોકના દુઃખ હોય ને તમને વચડું રોવાનું સભાવાળું એની માતા છો. કોકનું ભાળીને તમે રાજી થયો, કોના બેટાને દુઃખ આવ્યું છે ને એની માતા નહીં. સભાવાળું આવું મારા દેવના ભગવાન બોલી રહ્યા છો. અન કોઈ દાડો આવા વાતડા વાળા કળજુગમાંથી પડવા દે મારું નામ મુકતા ભોણની માતા નહીં. સભાઈ દરેકનો મજા.
જઈ બીજે આવી હતી રાજુ ભુવા અને કીધું તું મારી વેળા છે અને આવતી બીજ આવશે એટલે કોક નવું બનાવીશ.
માં
તો હું નોરતની વાત હશે અને કદાચ આજ પબ્લિક સભા ભેળી થઈ છે તો મારી મેલડીનો અવસર આવે, મારી જાતર આવો પાછી ડુંગરાહનના ગોદરો. હા, તો સભાવાળું પત્રિકા આલો ને મોણસ આવે એવું નહીં, પણ કની રાજુ ભુવાની મેલડીની જાતર છે. આવી ખબર પડે ને વસ્તી હોય દુનિયાની નાના માણું મારું નામ મુકતા.
વેળાએ જગ હસી ગાઢે પેલા સમાચાર લેજે, જગ હસી ગાઢે પેલા સમાચાર લેજે. આડે પડદે નહીં મારી મેલડી, તું રૂબરૂ મળતી રેજે માં. ઓ દુનિયા વિના ચાલશે મને, તારા વિના મેલડી નહીં ચાલે મને.
જય સતી જય.
લે હેડો હવે. જય હો, જય હો.